લ્યો બોલો, આને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો?
કે જોઈ લો મિત્રો, ગોપાલ ઇટાલિયા ઉપર ફરી એકવાર જુનાગઢ મીટિંગ દરમિયાન મિત્રો જૂતું ફેંકવામાં આવ્યું, પણ આ જૂતું મિત્રો ગોપાલ ઇટાલિયાને ન અડ્યું અને ગોપાલ ઇટાલિયાએ જે વળતો જવાબ આપ્યો એ ભાઈ તમે જાણીને ચોંકી જશો, કારણ કે ગોપાલ ઇટાલિયાએ ખુલ્લેઆમ તરત જવાબ પણ આપી નાખ્યો કે આ ભાજપના મોકલેલા માણસો છે એટલે જ આ મિટિંગની અંદર આવી હરકતો કરે છે. આવું મિત્રો ગોપાલ ઇટાલિયા સાથે બીજી વખત થયું, કારણ કે તમે બધા જાણો છો કે હમણે થોડા ટાઈમ પહેલાં પણ ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકવામાં આવ્યું હતું અને મિત્રો આ એક બીજી ઘટના બની ગઈ. હવે યાર તમે વિચાર કરો કે એક ભગવાન જેવા નેતા ગોપાલ ઇટાલિયા મિત્રો, હા ગોપાલ ઇટાલિયા એક ભગવાન જેવા નેતા ગણાય છે, કારણ કે યાર ગરીબ જનતાને ન્યાય અપાવવા માટે રાત દિવસ મહેનત કરે છે અને મિત્રો એમને હજારોની સંખ્યામાં તેમની જનતા સપોર્ટ પણ કરે છે. પણ આવી મિટિંગોની અંદર ક્યાંક ને ક્યાંક અમુક એવા લોકો આવે છે જે મિત્રો આવી હરકત કરે છે. આ ગોપાલ ઇટાલિયાએ ખુલ્લેઆમ જવાબ પણ આપી દીધો. હવે મિત્રો કોણ છે આ વ્યક્તિ જે ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકીને જતો રહ્યો? હવે મિત્રો ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું તો ફેંક્યું, પણ આ જૂતું ગોપાલ ઇટાલિયાને અડ્યું નહીં. પછી તો મિત્રો બધા લોકોએ આ ભાઈને પકડ્યો અને સર્વિસ કરી નાખી. પણ મિત્રો આ વ્યક્તિ કોણ હોઈ શકે? ગોપાલ ઇટાલિયાએ ખુલ્લેઆમ એવું પણ કહી નાખ્યું કે આ ભાજપના મોકલેલા માણસો છે, આ ભાજપના માણસો જ આવું કરે. મારી મિટિંગ ચાલતી હોય એટલે એક બે માણસો તો આવા આવેલા જ હોય છે, જેવો મોકો મળે એટલે આવી હરકતો કરતા હોય છે. ગોપાલ ઇટાલિયાએ મિત્રો આવું કહી નાખ્યું, બોલો. હવે મિત્રો તમે બધા જાણો છો કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી મિત્રો ખૂબ જ ચર્ચામાં ચાલે છે. ભાજપ સરકાર સામે લડતા હોય છે, પછી પોલીસ હોય કે કોઈ પણ વ્યક્તિ. અને મિત્રો ગોપાલ ઇટાલિયાની જ્યાં મિટિંગ હોય ત્યાં ભાઈ સંખ્યા પણ ઘણી બધી જોવા મળે છે અને આવી હરકતો પણ થતી હોય છે. હવે તો મિત્રો ગોપાલ ઇટાલિયાને વધારે સેફટી રાખવાની જરૂર છે, કારણ કે અત્યારે તો યાર ચપ્પલ ફેંકાઈ રહ્યું છે, આવનારા સમયની અંદર શું થઈ શકે છે, અમુક માણસો મિત્રો કંઈ પણ કરી શકે છે. હવે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જણાવતા જજો.